ઉતર ગુજરાતની વધુએ કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું વાવ થરાદ જિલ્લામાં વધુએ કેનાલમાં ગાબડું પડ્યું નડોદરની ડિસ્ટ્રિક્ટની લોદરાણી માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું આસપાસના ખેતરોમાં ફરી વળ્યા કેનાલના પાણી કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના શિયાળુ પાકને નુકસાન નર્મદા વિભાગની ઘોર બેદરકારી સામે જોરદાર આક્રોશ શિયાળુ સિઝન માટે પાણી છોડતા જ કેનાલમાં ગાબડાની શરૂઆત થઈ ગઈ આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા

જે વાવના ઢીમા બ્રાન્ચ માંથી નીકળતી લોદરાણી કેનાલ છે ત્યાં મત મોટું ગાબડું પડ્યું છે જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે પૂનમ આભાર આપનો વસંત તમામ માહિતી બદલ